બેક. સિવિલ હોસ્પિટલમાં ઓર્થોપેડિક વિભાગની બેદરકારીના કારણે એક મહિનામાં બે દર્દીઓને પોતાના જીવ ગુમાવવાનો વારો આવ્યો છે, ત્યારે હવે મોડા મોડા પણ સિવિલ હોસ્પિટલનું તંત્ર જાગૃત અવસ્થામાં આવ્યું છે અને આ મામલે પગલાં ભરવાનું શરૂ કર્યું છે. સિવિલમાં બે દર્દીઓની થયેલી સારવારમાં બેદરકારીના કારણે સિવિલ હોસ્પિટલના સત્તાધીશોએ ઓર્થોપેડિક વિભાગના તમામ ડોક્ટર સાથે મીટિંગ યોજીને આગામી દિવસોમાં ટ્રોમા સેન્ટરના ઓર્થોપેડિક આસિસ્ટન્ટ પ્રોફેસરને ફરજિયાત હાજર રહેવાનો નિર્ણય કર્યો છે. ahmedabad સિવિલ હોસ્પિટલના જુદા જુદા યુનિટના કેટલાક ડોક્ટર્સ સરકાર પાસેથી લાખો રૂપિયાનો પગાર લઈને પણ અમદાવાદ શહેરમાં પોતાના પ્રાઇવેટ ક્લિનિક ચલાવી રહ્યા છે, જેના કારણે સિવિલમાં તબીબોની ગેરહાજરીના કારણે દર્દીઓને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. સિવિલ હોસ્પિટલમાં છેલ્લા એક મહિનામાં તબીબોની બેદરકારીના કારણે બે દર્દીઓને પોતાના જીવ ગુમાવવાનો વારો આવ્યો છે, જેને લઈને રાજ્યના આરોગ્ય વિભાગે સિવિલ હોસ્પિટલના સત્તાધીશો પાસે આ મામલે ખુલાસો માંગ્યો છે. તો આરોગ્ય વિભાગની ઇન્કવાયરીના કારણે સિવિલ હોસ્પિટલના સત્તાધીશોએ હરકતમાં આવીને તાબડતોબ ઓર્થોપેડિક વિભાગના ડોક્ટર્સ તેમજ સ્ટાફની બેઠક બોલાવીને આ સમગ્ર મામલે ચર્ચા વિચારણા કરી હતી અને આગામી દિવસોમાં સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટર ખાતે ઓર્થોપેડિક વિભાગના આસિસ્ટન્ટ ડોક્ટર્સને નાઇટ ડ્યુટી પર મૂકવાનો નિર્ણય કર્યો છે. ગત જાન્યુઆરી મહિનામાં સિવિલ હોસ્પિટલમાં ફ્રેક્ચરના કારણે દાખલ થયેલા તન્મય જાનીનું ઓર્થોપેડિકના ડોક્ટર્સે ઓપરેશન હાથ ધર્યું. આ દરમિયાન જ તન્મય જાનીનું મોત થઈ ગયું. તો આજ વર્ષના જાન્યુઆરીના અંતમાં યોગેશ ગોસ્વામીને પણ સિવિલ હોસ્પિટલમાં પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ત્યારે આ દર્દીનું પણ સામાન્ય બીમારીના કારણે મોત નિપજતા સિવિલ હોસ્પિટલના ઓર્થોપેડિક વિભાગના ડોક્ટર સમક્ષ આંગળી ઉઠી છે. તેથી હવે સિવિલ હોસ્પિટલના સત્તાધીશો નાઇટ ડ્યુટીમાં ઓર્થોપેડિકના તબીબ હાજર રહેશે અને સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ગમે ત્યારે ટ્રોમા સેન્ટરની મુલાકાતે તેમજ નાઇટમાં સ્પેશિયલ વિઝિટ કરશે અને જો ઓર્થોપેડિકના સિનિયર ડોક્ટર્સ હાજર નહીં હોય તો તેના વિરુદ્ધ સખતમાં સખત પગલાં ભરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. બ્યુરો રિપોર્ટ સાથે મલ્હારપોરા, GSTV, અમદાવાદ.